વડોદરા ગ્રામ્ય પોલીસનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ, નાગરિકોને રૂપિયા 1.11 કરોડથી વધુનો મુદ્દામાલ પરત. વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા નાગરિકો માટે લોકાભિમુખ અભિગમ સાથે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત નાગરિકોની ચોરાયેલી, ગુમ થયેલી કિંમતી ચીજવસ્તુઓ, સાયબર ફ્રોડમાં ગયેલી રકમ તથા ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી કાઢી કુલ રૂપિયા 1,11,84,999નો મુદ્દામાલ પરત સોંપવામાં આવ્યો હતો. તારીખ 20/12/2025ના રોજ છાણી પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાયેલા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહની અધ્યક્ષતામાં પોલીસ અધીક્ષક શ્રી સુશીલ અગ્રવાલ દ્વારા અંદાજે 110 જેટલા અરજદારોને તેમની કિંમતી ચીજવસ્તુઓ, સાયબર ફ્રોડમાં ગયેલી રકમ તથા મોબાઈલ ફોન પરત સોંપવામાં આવ્યા હતા.